નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે
નમસ્કાર મિત્રો તો વાત કરશું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં પ્રોબેશનરી ઓફિસર્સ માટેની કુલ છસો જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે તેના વિશે તમે જોઈ શકો છો મિત્રો State Bank of India invites online application from Indian eligible Indian citizens for appointment as a probationary officer officers તમે જોઈ શકો છો અહીંયા જે અરજી કરવા માટેની લિંક આપવામાં આવેલી છે મિત્રો જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે તમે ત્યાંથી ઓપન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ છે તે તમે ભરી શકશો મિત્રો તમે જોઈ શકો છો તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી સોળ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકશો મિત્રો વિગતવાર વિડીયોમાં વાત કરશું શૈક્ષણિક લાયકાત અ, પગાર ધોરણ અ, પ- પરીક્ષા પદ્ધતિ તેમજ અ, તમે જોઈ શકો છો જે ભરતી અંતર્ગત શરતો આપેલી છે તેના વિશે તો તમે જોઈ શકો છો ઓનલાઈન મોડમાં અહીંયા અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે મિત્રો તો તમે જોઈ શકો છો મિત્રો વિવિધ કેટેગરી માટેની અહીંયા જે જગ્યાઓ છે તેના અંતર્ગત માહિતી આપવામાં આવેલી છે કુલ છસો જગ્યા માટેની જાહેરાત છે જેમાં પાંચસો છ્યાસી રેગ્યુલર વેકેન્સી તેમજ ચૌદ વેકેન્સી છે તે બેકલોગ માટેની છે મિત્રો અનરિઝર્વ કેટેગરી માટે બસો ચાલીસ ઈડબ્લ્યુએસ માટે અઠ્ઠાવન ઓબીસી માટે એકસો અઠ્ઠાવન તેમજ એસટી માટે સત્તાવન એસસી કેન્ડિડેટ માટે અહીંયા સત્યાસી જગ્યા માટેની જાહેરાત છે કુલ મળીને છસો જગ્યા માટેની જાહેરાત છે મિત્રો તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા જે સંપૂર્ણ ટેન્ટેટિવ શેડ્યુલ છે તેની માહિતી આપવામાં આવી છે મિત્રો સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી સોળ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકશો તમે જોઈ શકો છો એપ્લિકેશન ફી પર તમે જે સોળ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ભરી શકશો મિત્રો પ્રિલિમિનરી એક્ઝામિનેશન માટે ટેન્ટેટિવ અહીંયા third or fourth week of February two thousand twenty five onwards preliminary exam માટે કોલ લેટર્સ ડાઉનલોડ કરી શકશો તેમજ ફેઝ વનની જે ઓનલાઈન પ્રિલિમિનરી એક્ઝામિનેશન છે તે આઠ તેમજ પંદર માર્ચ બે હજાર પચીસના રોજ તેમજ જે રિઝલ્ટ છે તેના માટેની ડેટ અહીંયા તેમજ main examination call letter April મહિનામાં અ, જે સેકન્ડ વીક તેમજ online main examination April May બે હજાર પચીસમાં તેમજ તમે જોઈ શકો છો ત્યારબાદ જે સાયકોમેટ્રિક ટેસ્ટ તેમજ ઇન્ટરવ્યૂ અને ગ્રુપ એક્સરસાઇઝ માટે જે ડેટ અહીંયા મહિનો આપેલો છે મિત્રો તેમજ ફાઇનલ રિઝલ્ટ માટે મે જૂન બે હજાર પચીસનો અહીંયા ટેન્ટેટિવ શેડ્યુલ આપેલું છે તમે જોઈ શકો છો મિત્રો એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા જે એજ લિમિટની વાત કરીએ પહેલાં તો એ not below twenty one years and not above thirty years as on first April two thousand twenty four એટલે કે એકવીસ વર્ષથી ઓછી નહીં તેમજ ત્રીસ વર્ષથી વધુ ન હોવું જોઈએ પરંતુ તેમાં તમે જોઈ શકો છો ઉપલી વયમર્યાદામાં અહીંયા જે અલગ અલગ કેટેગરી મુજબ છૂટછાટ પણ મળવાપાત્ર થઈ શકશે મિત્રો જેમાં ઓબીસી એટલે કે નોન ક્રીમીલેયર કેન્ડિડેટ માટે અહીંયા ત્રણ વર્ષની છૂટછાટ શેડ્યુલ કાસ્ટ એસટી કેટેગરી માટે એસસી એસટી માટે પાંચ વર્ષ અ, તેમજ અ, જે દિવ્યાંગજન ઉમેદવારો માટે તેમજ તમે જોઈ શકો છો એક્સ સર્વિસમેન માટે પણ અહીંયા જે છૂટછાટ માટેની માહિતી આપવામાં આવેલી છે મિત્રો ઇસેન્શિયલ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો Graduation in any discipline from recognized university or any equivalent qualification recognized as a such by central government, એટલે કે અહીંયા સ્નાતકની ડિગ્રી માંગેલી છે મિત્રો. Those who are in final year semester of their graduation may also apply provisionally, subject uh, to the condition that if called for interview, they will have to produce proof of having passed the graduation examination on or before uh, thirty uh, April two thousand twenty-five. Uh, candidates having integrated dual degree I D D certificate should ensure that date of passing date uh, that I D D is on before before uh, thirty uh, April two thousand twenty-five. તેમજ candidates possessing qualification such as medical, engineering, chartered account, cost accountant, etcetera etcetera will also be eligible. એટલે કે જે અલગ બ્રાન્ચ જે છે મિત્રો, medical, engineering, chartered accountant, C A, cost accountant, તે પણ અહીંયા એલિજિબલ થઈ શકે છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા જે દિવ્યાંગજન માટેની જે ડિસેબિલિટી માટેના બેન્ચમાર્ક માટેની પણ માહિતી આપવામાં આવી છે મિત્રો. સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો અહીંયા જે ફેઝ વન પ્રિલિમિનરી એક્ઝામિનેશન છે, ત્યારબાદ ફેઝ ટુમાં મેન એક્ઝામિનેશન તેમજ ફેઝ થ્રીમાં અહીંયા જે ક્વોલિફાય થયેલા ઉમેદવારો માટે સાયકોમેટ્રિક ટેસ્ટ તેમજ ગ્રુપ એક્સરસાઇઝ, પર્સનલ ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવશે. એટલે કે કુલ મળીને અહીંયા ત્રણ ફેઝ ફેઝમાં અહીંયા સિલેક્શન કરવામાં આવશે મિત્રો, જેમાં પ્રિલિમિનરી એક્ઝામિનેશનમાં સો માર્ક્સમાંથી તમે જોઈ શકો છો ઇંગ્લિશ માટે ચાલીસ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ માટે ત્રીસ, રિઝનિંગ એબિલિટીના ત્રીસ, એટલે કે સો ક્વેશ્ચન હશે મિત્રો, જેમાં અલગ અલગ સમયગાળો અહીંયા આપેલું છે, એક કલાકનો વીસ વીસ મિનિટ માટે. તેમજ અ, તેમાં જે category wise merit list will be drawn on the basis of aggregated mark score in preliminary examination. There will be no sectional cut off in the preliminary examination, એટલે કે જે પ્રિલિમિનરી એક્ઝામિનેશનમાં સેક્શનલ કટ ઓફ નહીં રહે. તેમજ approximately ten times of the numbers of vacancies in each category will be shortlisted for main examination. Main examination પણ અહીંયા ઓનલાઈન કન્ડક્ટ કરવામાં આવશે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો સિલે- અહીંયા જે ઓબ્જેક્ટિવ ટેસ્ટમાં રિઝનિંગ, કોમ્પ્યુટર એપ્ટિટ્યૂડ માટેના ચાલીસ ક્વેશ્ચન, સાઠ માર્ક્સના, પચાસ મિનિટનો સમયગાળો. ડેટા એનાલિસ્ટ તેમજ ઇન્ટરપ્રિટેશન માટે ત્રીસ ક્વેશ્ચન, સાઠ માર્ક્સનો, પિસ્તાલીસ મિનિટનો જે સમયગાળો. General awareness, economy, banking knowledge માટે સાઠ ક્વેશ્ચન, સાઠ માર્ક્સના, પિસ્તાલીસ મિનિટનો સમયગાળો. તેમજ ઇંગ્લિશ લેંગ્વેજ માટે ચાલીસ ક્વેશ્ચન, મેક્સિમમ માર્ક્સ ટ્વેન્ટી તેમજ ચાલીસ મિનિટનો સમયગાળો. કુલ એકસો સિત્તેર ક્વેશ્ચન, બસો માર્ક્સ, ત્રણ કલાકનો સમયગાળો રહેશે. તેમજ ડિસ્ક્રિપ્ટિવ પેપર પણ હશે મિત્રો, પચાસ માર્ક્સનું, ત્રીસ મિનિટનું, તેમ કુલ મળીને અઢીસો માર્ક્સનું હશે મિત્રો મેન એક્ઝામિનેશન, જેમાં sectional cut off minimum qualifying marks in main examination પણ અહીંયા રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો approximately three times of the category wise vacancy will be short listed for phase three, એટલે કે તમે જોઈ શકો છો અ, જે સાયકોમેટ્રિક ટેસ્ટ, ગ્રુપ એક્સરસાઇઝ અને પર્સનલ ઇન્ટરવ્યૂ માટે. પેનલ્ટી ફોર રોંગ જે આન્સર છે તેના માટેની વાત કરીએ તો પ્રિલિમિનરી તેમજ મેન એક્ઝામિનેશન બોથમાં અહીંયા વન બાય ફોર, એટલે કે નેગેટિવ માર્કિંગ અહીંયા ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ રહેશે મિત્રો. સાયકોમેટ્રિક ટેસ્ટની પણ અહીંયા માહિતી આપવામાં આવી છે મિત્રો. તમે જોઈ શકો છો મેક્સિમમ માર્ક્સ અહીંયા પચાસ રહેશે, જેમાં અ, તેમજ તેમાં ટેસ્ટ સ્ટ્રક્ચરની વાત કરીએ તો ગ્રુપ એક્સરસાઇઝ તેમજ અ, જે ઇન્ટરવ્યૂ ત્રીસ માર્ક્સનું, કુલ મળીને પચાસ. તેમજ સાયકોમેટ્રિક ટેસ્ટની વાત કરીએ તો the bank will be conduct psychometric test for personality profiling of those candidate who will be shortlisted for phase three. Finding of the test may be placed before the interview panel for having a thorough perspective of, on the uh, candidate. Uh, the minimum qualifying marks will be decided by the bank. તેમજ ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા ફાઇનલ સિલેક્શન અંતર્ગત જે The candidate will have to qualify both in phase two and phase three separately. The marks obtained in the main examination phase two, both in objective test and descriptive test, will be added uh, obtained in phase three, prepare, preparing the uh, final merit list. The marks obtained in the preliminary examination phase one will not be added for the preparing the final merit for selection. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા જે મેન એક્ઝામિનેશન જે આપેલું છે માર્ક્સ બસો પચાસ normalise marks seventy five group exercise પચાસ માર્ક્સનું જેનું નોર્મલાઇઝિંગ છે તે પચીસ એટલે કુલ નોર્મલાઇઝેશન મેથડનો ઉપયોગ કરી અહીંયા સો માર્ક્સ અંતર્ગત અહીંયા ફાઇનલ મેરિટ લિસ્ટ તૈયાર થશે મિત્રો. એક્ઝામિનેશન સેન્ટરની માહિતી આગળ આપવામાં આવેલી છે, આપણે જોશું મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો કોલ લેટર માટેની માહિતી આપવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો presently the starting basic pay forty eight thousand four hundred eighty rupees અહીંયા મળવાપાત્ર થશે મિત્રો, જેમાં plus for advance increment in the scale of forty eight thousand four hundred eighty eighty rupees તેમજ as a junior management grade scale one માટે તેમજ the official will be eligible for D A, H R A, C C A, P A, P F, contributory pension scheme, N P S, L F C તેમજ મેડિકલ ફેસિલિટી પણ અહીંયા તમને મળવાપાત્ર થશે. એટલે કે એપ્રોક્સિમેટલી વાત કરીએ મિત્રો, the CTC અહીંયા રહેશે મિત્રો મુંબઈ સેન્ટર માટે અઢાર પોઈન્ટ સડસઠ લાખ રૂપિયા પર યર અહીંયા સીટીસી મિત્રો રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો એપ્લિકેશન ફીની માહિતી અહીંયા આપવામાં આવેલી છે, જેમાં એપ્લિકેશન ફી મિત્રો અ, જે non refundable application fee will be seven hundred fifty rupees for unreserved E W S તેમજ ઓબીસી કેટેગરી માટે તેમજ એસસી, એસટી, દિવ્યાંગજન માટે અહીંયા ફીમાંથી મુક્તિ આપવામાં આવેલી છે મિત્રો. અ, તમે જોઈ શકો છો નંબર ઓફ જે ચાન્સીસ જે છે મિત્રો તે પણ અહીંયા આપવામાં આવેલો છે મિત્રો, અનરિઝર્વ ઈડબ્લ્યુએસ માટે તેમજ એસસી, એસટી, દિવ્યાંગજન માટે. એપ્લાય માટેની પણ અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપવામાં આવેલી છે, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને રજિસ્ટ્રેશન કરાવીને ફાઇનલ તમે અ, જે એપ્લાય કરી શકશો મિત્રો. સૌપ્રથમ registration and payment of fees online મોડમાં કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો કોલ લેટર ડાઉનલોડ માટેની માહિતી તેમજ proof of identity to be submitted at the time of examination, જેમાં passport, Aadhaar, PAN card, driving licence, voter I D card, bank passbook પણ અહીંયા રહેશે મિત્રો. બાયોમેટ્રિક વેરિફિકેશન પણ થશે. તો તમે જોઈ શકો છો અહીંયા એક્ઝામિનેશન સેન્ટર માટેની ટેન્ટેટિવ લિસ્ટ આપવામાં આવેલું છે મિત્રો, જેમાં ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, આણંદ, હિંમતનગર, જામનગર અ, જે પ્રિલિમિનરી એક્ઝામિનેશન માટેનું સેન્ટર હશે મિત્રો. ફરીથી નોંધી લઈશું મિત્રો, અમદાવાદ, ગાંધીનગર, અ, જે આણંદ, હિંમતનગર, જામનગર. મેન એક્ઝામિનેશનની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગરમાં અહીંયા ટેન્ટેટિવ આપેલું છે મિત્રો. તો તમે જોઈ શકો છો સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. તો આ હતી મિત્રો એસબીઆઈમાં આવેલી ભરતી જાહેરાત મિત્રો, જે પ્રોબેશનરી ઓફિસર માટેની કુલ છસો જગ્યા માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.